સુરત જિલ્લાના નાના બોરસારા ગામે આવેલ એક ખાતર બનાવતી મિલમાં ગંભીર ઘટના બની વેસલ સાફ કરવા વેસલ સેંકમાં ઉતરેલા બે કામદારોના ગેસ ગુંગળામણને કારણે મોત થઈ ગયા મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા મિલમાં સેફટીના કોઈ સાધન નથી અને કામદારોની કોઈ સલામતી નથી મૂળ પ્રદેશના અને માંગ રોડના સરા ગામે આવેલ મંગળમૂર્તિ બાયોકેમ નામની મિલમાં કામ કરતા રાજનસિંહની ગઈકાલે લગ્નની વર્ષગાંઠ હતી આજે તે પોતાના મિત્રોને લગ્નની વર્ષગાંઠની પાર્ટી આપવાનો હતો પરંતુ તેને ખબર ન હતી કે આજનો દિવસ તેના જીવનનો છેલ્લો દિવસ છે રાજનસિંહના લગ્નને બે વર્ષ થયા હતા રાજનસિંહને એક ત્રણ મહિનાની ડિગ્રી પણ છે રાજનસિંહ મિલમાં ટેકનીશિયન ફિટા તરીકે ફરજ બજાવતો હતો આજ રોજ સવારના સમયે તે રોજિંદા સમય પ્રમાણે કામ પર આવ્યો હતો અને મિલમાં આવેલા વેસલ ટેન્કને સાફ કરવા માટે ઉતર્યો હતો જો કે થોડી જ ક્ષણોમાં તેનો શ્વાસ રૂંધાવા લાગતા મદદ માટે બૂમો પાડી હતી નજીકમાં જ કામ કરી રહેલા ઇલેક્ટ્રિશિયન રાજન શર્મા તેને બચાવવા માટે દોડી આવ્યો હતો અને હાથ પકડી તેને ટેન્કમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો દરમિયાન તે પણ ટેન્કમાં પડ્યો હતો અને જો જતામાં બંને બેભાન થઈ ગયા હતા જોકે અન્ય કર્મચારીઓએ તેમને બહાર કાઢ્યા હતા અને તરત જ નજીકની અંકલેશ્વર ખાતેની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા પરંતુ સારવાર મળે એ પહેલા બંનેનો મોત થઈ ચક્યો હતો નાનસ બોરસરા ગામે મંગલમૂર્તિ બાયોટેક નામની કંપની આવેલી છે તેના બે એમ્પ્લોયની જેરી અસેટ હતા जयाબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતે એડમિટ કરેલા છે તાજેતરમાં જાણવા મળેલું છે કે અને જેરી અસેટના કારણેનો મૃત્યુ થયેલ છે કંપનીની પણ વિઝિટ કરેલ એટલે મૃત્યુ નું ચોક્કસ કારણ કે કઈ રીતે બનાવ બને રે જાણવા મળેલ નથી હાલ આ બાબતની તપાસ ચાલુ છે